વધુ એક મોટી ખબર, Gulabsinh Chauhan આવતીકાલે રાજીનામું આપશે. સૂત્રો તરફથી આ જાણકારી છે. ધારાસભ્ય પદ પરથી ગુલાબસિંહ આપશે રાજીનામું. લુણાવાડાના ધારાસભ્ય છે Gulabsinh Chauhan. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે. એક પછી એક વિકેટો પડી રહી છે. છેલ્લે સીજે ચાવડા અને હવે આ ત્રીજી વિકેટ પડી રહી છે. એક મોટી ખબર, લુણાવાડાના ધારાસભ્ય Gulabsinh Chauhan રાજીનામું આપશે. હિતલ જોડાયા છે. હિતલ, આ ત્રીજી વિકેટ અને કલ્પના નથી કે અર્જુન મોઢવાડિયાની ચર્ચાઓ ચાલી રહી છે અને હવે આ ગુલાબસિંહ આપી રહ્યા છે. ક્યારે આપશે કાલે રાજીનામું?
જનક, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે જે પ્રકારે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે જોવા જઈએ તો લુણાવાડાના ધારાસભ્ય Gulabsinh Chauhan આવતીકાલે રાજીનામું આપશે. સ્વાભાવિક છે કે ગુજરાત વિધાનસભામાં 11 વાગે તેઓ રાજીનામું આપવા આવવાની શક્યતા અત્યારે જોવામાં આવી રહી છે. ગુલાબસિંહ સાથે વાત કરતા તેઓ અત્યારે ઇનકાર કરી રહ્યા છે, પણ જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે એ માહિતી પ્રમાણે ગુલાબસિંહ આવતીકાલે રાજીનામું આપવાના છે. ક્યાંક ને ક્યાંક તેઓની બેઠક ઉચ્ચ કક્ષાએ થઈ હોવાની જાણકારી મળી રહી છે અને જાણકારી બાદ જ તેઓ આવતીકાલે પોતાનું રાજીનામું વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને સોંપશે. સ્વાભાવિક છે કે ફેબ્રુઆરી મહિનામાં જે રાજીનામું આપનાર જે નેતાઓ છે એ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરશે એ પ્રકારના આ કાર્યક્રમો ઘડવામાં આવી રહ્યા છે. એ અંતર્ગત ગુલાબસિંહ પણ રાજીનામું આપ્યા બાદ બીજી ત્રીજી તારીખની આસપાસ ભાજપમાં જોડાઈ શકે છે તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે આ રાજીનામાનું રાજકીય મહત્વ એટલા માટે છે જનક, ખાસ કરીને મધ્ય ગુજરાતમાંથી આ રાજીનામું પડી રહ્યું છે ને એ મધ્ય ગુજરાતમાં ભાજપને વધારે મજબૂત કરવાની વાત છે અને જે 5 લાખ લીડ ભાજપ જે લક્ષ્યાંક સાથે ચાલી રહી છે એ દિશામાં આ એક મહત્વનું પગલું ગણી શકાશે. જી જનક.
અર્જુન મોઢવાડિયાની ચર્ચાઓ પણ જોર થઈ રહી છે, એની કોઈ ખબર હિતલ?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે અર્જુનભાઈની નામની પણ ચર્ચાઓ જોરશોરથી થઈ રહી છે, પણ અર્જુનભાઈ એક દિગ્ગજ નેતા તરીકે પણ ગુજરાત કોંગ્રેસમાં છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે અને એક સમયે મુખ્યમંત્રીના પ્રબળ દાવેદારોમાં કોંગ્રેસમાંથી તેઓને જોવામાં આવતા હતા. એટલે એ એટલું ચોક્કસ કહી શકાય કે તેઓનું જ્યારે પણ રાજીનામું પડશે ત્યારે પ્રદેશ કક્ષાના નેતા નહીં પણ કેન્દ્રીય નેતાગીરીની હાજરીમાં તેમનું રાજીનામું પડે તે પ્રકારની ચર્ચાઓ પણ જોરશોરથી ચાલી રહી છે. પણ હાલના તબક્કે એવું કહી શકાય કે અર્જુનભાઈ આ વાતનો ઇનકાર કરી રહ્યા છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે, જેમાં Gulabsinh Chauhan આવતીકાલે રાજીનામું આપશે. સૂત્રો તરફથી આ જાણકારી છે. કોંગ્રેસની વિકેટો પડવાનો સિલસિલો યથાવત છે. આજે પણ કેટલાય નેતાઓ ગયા છે અને હવે વધુ એક લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહની વિકેટ પડશે.